સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા જંત્રીથી રિયલ એસ્ટેટમાં ભાવ વધારો થશે, જેથી પ્રજાને ઘરનું ઘર લેવું મોંઘું પડશે. જંત્રીથી ઇન્કમ ટેક્સથી જીએસટી સુધીના સ્લેબમાં પણ અસર થશે. રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલા જંત્રીના વિરોધમાં રાજ્યભરમાં વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે આજે જૂનાગઢમાં પણ ક્રેડાઈ એસોસિએશન, એન્જિનિયરિંગ એસોસિએશન અને પ્રોપર્ટી ડીલર એસોસિએશન દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. શહેરમાં આજે તમામ બાંધકામ સાઇટ પર કામકાજ ઠપ્પ કરવામાં આવ્યું હતું. મૌન રેલી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી જંત્રીથી સામાન્ય પ્રજાના ઘરનું ઘર લેવાનું સપનું રોળવાશે અને બાંધકામ ઉદ્યોગને પણ અસર થશે, જેથી દર વર્ષે 6થી 8% વધારો કરવાની માંગ કરી હતી.
આટલી મોટી સંખ્યામાં બિલ્ડર મિત્રો, સિવિલ એન્જિનિયર મિત્રો અને રિયલ એસ્ટેટ સાથે જોડાયેલા સૌ બ્રોકર મિત્રો આજે સાથે મળીને જંત્રીનો પૂરજોશમાં વિરોધ કરીએ છીએ. આજે એક દિવસ માટે જુનાગઢ શહેરની અંદર ચાલતા બધા જ બાંધકામના કામો અમોએ બંધ રાખ્યા છે અને અમારો વિરોધ નોંધાવ્યો છે. જંત્રી બિલકુલ નોન સાયન્ટિફિક છે. કોઈ પણ રીતે જંત્રી આ ગુજરાતની અંદર ચાલી શકે એવી નથી, જેનાથી 40થી 50% મકાનની અંદર ભાવ વધારો આવશે અને આ છેલ્લે ભોગવવાનું તો આમ પ્રજાએ આવશે. બિલ્ડરો કે એન્જિનિયરોનો આ પ્રશ્ન નથી. આ પ્રશ્ન છે એ સામાન્ય જનતાનો છે અને સામાન્ય જનતા ઉપર આ એવડું મોટું ભારણ આવશે કે ગુજરાતની અંદર બહુ મોટી મંદી આવશે, આ વ્યવસાય ઉપર બહુ મોટી મંદી આવશે. માટે આ જંત્રી હાલમાં લાગુ ન કરે અને સાયન્ટિફિક રીતે દર વર્ષે આશરે 6થી 8%નો ભાવ જંત્રીની અંદર વધારો કરે એવી વ્યાજબી રજૂઆત અમે આજે કલેક્ટરશ્રીને કરેલી છે, જુનાગઢ કલેક્ટરશ્રી.